શું મિત્રો તમારા મોબાઈલનું રિચાર્જ પતી ગયું છે છતાં પણ તમે અનલિમિટેડ જે છે ઇન્ટરનેટ વાપરી શકો છો? આખો દિવસ યુટ્યુબ જોશો છતાં પણ તમારું ઇન્ટરનેટ પતશે નહીં, ઠીક છે મિત્રો. અને આ માટે તમારે, ઠીક છે મિત્રો, તમારે જે છે મોબાઈલમાં રિચાર્જ હોવું પણ જરૂરી નથી. અત્યારે જોઈ શકો છો મિત્રો, મારું વાઈફાઈ ચાલુ છે, હું તમને બતાવવા માટે કહું છું, ઠીક છે મિત્રો. તો જોઈ શકો છો અત્યારે મારું આ સીમ છે જીઓનું, જેમાં, ઠીક છે મિત્રો, હું તમને અત્યારે અનલિમિટેડ ઇન્ટરનેટ વાપરીને કહી દઈશ. તો જોઈ શકો છો આના પાછળના, ઠીક છે મિત્રો, જે ચાર આંકડા છે છપ્પન દસ છે, ઠીક છે મિત્રો. હવે હું તમને બતાવી દઉં, આમાં મારે કોઈ રિચાર્જ પ્લાન નથી, તો અહીં આગળ હું એકવાર my Jio application છે એને ઓપન કરી દઉં, જેથી કરીને તમને ખબર પડે કે સાચે જ ઠીક છે મારા જે છે જીઓમાં કોઈ પણ રિચાર્જ પ્લાન નથી. તો જોઈ શકો છો અત્યારે આ મારું જે છે જીઓનું મેં ઓપન કરી દીધું છપ્પન દસ, જેમાં કોઈ પણ એક્ટિવ પ્લાન નથી, ઠીક છે મિત્રો. અને વાઈફાઈ ચાલુ છે, તો સૌથી પહેલાં આપણે વાઈફાઈ બંધ કરી દેવી, ઠીક છે. જોઈ શકો છો તમારી સામે વાઈફાઈ બંધ કરી નાખ્યું અને કોઈ પણ, ઠીક છે મિત્રો, અત્યારે જે છે આમાં એક્ટિવ નથી, ઠીક છે મિત્રો. અને મેં જે રીતે કીધું એમાં મારામાં કોઈ પણ રિચાર્જ પણ નથી, ઠીક છે. અને આગળ હું જીઓના ડેટા ચાલુ કરી દઉં, હજુ પણ કહી દઉં, જોઈ શકો છો બે સીમ જ છે, એરટેલ અને જીઓ, ઠીક છે મિત્રો. જેમાં જે છે અત્યારે આપણે આગળ હું જીઓ જે છે જીઓના નેટ ચાલુ છે, ઠીક છે મિત્રો. જોઈ શકો છો જીઓના ડેટા ચાલુ કરી નાખ્યા અને જોઈ નાખ્યું હવે યુટ્યુબ ખુલે છે કે નહીં, ઠીક છે મિત્રો. પહેલાં તો ડેટા ચાલુ કરી નાખું, તમારી સામે જ હું વિડીયોને સ્કીપ નહીં કરું, ઠીક છે મિત્રો. જોઈ શકો છો હવે હું હવે આપણે એક ટ્રીકનો ઉપયોગ કરીશું જેની મદદથી અનલિમિટેડ ઇન્ટરનેટ ચાલશે. તમે ટાઈમર જોતા રહેજો, ઠીક છે, જેથી લગીને તમને એવું ના લાગે કે વચ્ચેમાં વિડીયો સ્કીપ કરી નાખ્યો. તે પહેલાં કીધું મિત્રો, આ વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તમારી માટે હું આવા જોરદાર વિડીયો લાવું છું, ઓનલાઈન પૈસા કમાવાના, ફ્રી ઇન્ટરનેટના, ઇન્સ્ટાગ્રામથી પૈસા કમાવાના રિલેટેડ બીજા ઘણા બધા વિડીયો હું તમારી માટે લાવતો રહું છું. હવે મિત્રો તમારે free internet માટે એક એપ્લિકેશનની જરૂર પડશે, ઠીક છે મિત્રો. જોઈ શકો છો આ અપના ટર્નર કરીને જોઈ શકો છો એપ્લિકેશનની જરૂર પડશે. હવે એપ્લિકેશન તમને મળશે કઈ રીતે અને ડાઉનલોડ કઈ રીતે કરવી એ પણ કહીશ. જો તમે ડાયરેક્ટ કોઈ પણ જગ્યાથી સર્ચ કરીને ડાઉનલોડ કરશો તો ફેક એપ્લિકેશન આવી શકે છે અને તમારું ઇન્ટરનેટ નહીં ચાલે. તો સૌથી પહેલાં હું તમને એકવાર ઇન્ટરનેટ વાપરીને બતાવી દઉં, એ પછી તમને કહીશ કે ડાઉનલોડ કઈ રીતે કરવી. તો સૌથી પહેલાં એપ્લિકેશનને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે જોઈ શકો છો તમારી સામે કંઈક આ રીતે આવશે. આપણે વિડીયોને એક એક સેકન્ડ માટે પણ સ્કીપ નથી કરતા, જેથી કરીને વિડીયો થોડો મોટો થાય તો વાંધો નહીં, ઠીક છે. તો જોઈ શકો છો કંઈક આ રીતે ઓપન થઈ જશે. સૌથી પહેલાં તો તમારે આગળ કોઈ પણ એક સર્વર તમે સિલેક્ટ કરી શકો છો, કોઈ પણ, ઠીક છે. સર્વર સિલેક્ટ કર્યા પછી આગળ નીચે ક્લિક કરજો એટલે આ રીતે આવી જશે. તમારે આગળ સર્ચ કરવાનું છે, ઠીક છે મિત્રો. સર્ચ કરવાનું છે જીઓ ફિક્સ. તમે જોઈ શકો છો આ રીતે તમે સર્ચ કરશો જીઓ ફિક્સ લખીને એટલે કંઈક આ રીતે આવી જશે. એને તમારે સિલેક્ટ કરી નાખવાનું છે. સિલેક્ટ કરી નાખશો એટલે કંઈક આ રીતે આવી જશે. એક એક સેકન્ડ, આ રીતે આવી જશે, ઠીક છે મિત્રો. એ પછી તમારે આગળ સ્ટાર્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે મિત્રો. જેવું તમે સ્ટાર્ટ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે કનેક્ટ થઈ જશે.
કનેક્ટ થવામાં પ્રોબ્લેમ આવે તો અહીં આગળથી તમે સર્વર બદલી શકો છો. ઠીક છે મિત્રો, આ રીતે એકાદી એડ પણ આવી શકે છે પાંચ સેકન્ડની, તો આપણે એ એડને સ્કીપ કરી નાખીએ. જોઈ શકો છો નીચેથી ક્લોઝ કરી નાખ્યો આ રીતે. હવે આ ઇન્ટરનેટ તમે ચાર કલાક સુધી વાપરી શકો છો. જેવા ચાર કલાક પૂરા થાય એટલે અહીં આગળ એડ ચાર કલાક ઉપર ક્લિક કરીને એક એડ જોઈને ચાર કલાક વધારી દેજો. ઉપર જોઈ શકો છો સ્પીડ પણ સારી એવી આવે છે. ઠીક છે મિત્રો, હવે ચાલો હું તમને યુટ્યુબ ઓપન કરીને બતાવી દઉં જે રીતે મેં કીધું એ રીતે. ઠીક છે મિત્રો, તમારી સામે વિડીયો ચાલુ છે, આપણે સ્કીપ પણ નથી કર્યો, ટાઈમ પર તમે જોઈ લેજો. ઠીક છે મિત્રો, તો આપણો જે છે વિડીયો ઓપન કરવે અને જોઈ શકો છો યુટ્યુબ ચાલુ થઈ ગયું છે. ઠીક છે મિત્રો, જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે કામ કરે છે. ઠીક છે મિત્રો, યુટ્યુબ તમે જોઈ શકો છો. ઠીક છે મિત્રો, જોઈ શકો છો યુટ્યુબ એકદમ રેડી રીતે કામ કરે છે. હું આગળ એક વિડીયો પણ ઓપન કરીને બતાવું જેથી કરીને તમને લાગે. જોઈ શકો છો વિડીયોની શરૂઆતમાં એક એડ આવી ગઈ છે, આપણે સાઉન્ડ બંધ કરી દઈએ. ઠીક છે, તો એડ આવી ગઈ છે, તો અહીંથી આપણે આને સ્કીપ કરી દઈશું. જોઈ શકો છો અહીં આગળ. ઠીક છે મિત્રો, આપણે વિડીયોને થોડીક એક સેકન્ડ એડ ઉપર ક્લિક થઈએ, વિડીયોને આપણે થોડુંક, ઠીક છે, એક સેકન્ડ આપણે વિડીયોને થોડુંક જે છે કાપી નાખ્યો અહીં આગળ. ઠીક છે, જે છે આગળ આવતા રહે તો અહીં એક સેકન્ડ આને સાઈડમાં કરી દઈએ. તો આપણે અહીં આગળ જોઈ શકો છો વિડીયોઝ કાપીને પણ બતાવી દઉં અને જોઈ શકો છો અહીં આગળ ચારસો એંસીની સ્પીડમાં ચાલે છે. એક સેકન્ડ આપણે એની જે છે સ્પીડ પણ વધારી દેવી, દસ એંસી કરી નાખે એટલે ખબર પડે કે દસ એંસીમાં ચાલે છે કે નહીં. તો જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે કામ કરે છે. તો આ રીતે તમે ફ્રીમાં ઇન્ટરનેટ વાપરી શકો છો અનલિમિટેડ. હવે જે મિત્રો જે ટ્રીક છે ખાસ કરીને યુટ્યુબમાં સૌથી વધારે કામ કરે છે અને બીજા બધા જે સિમ છે એ પણ હું તમને એકવાર જાણકારી આપી દઉં. તમારી જોડે જીઓ સિવાય બીજું જોઈ શકો છો, જીઓ સિવાય. ઠીક છે મિત્રો, અહીં આગળથી એકવાર હું સ્ટોપ કરી દઉં. સ્ટોપ કરશો ત્યારે પણ એક એડ આવશે જેને તમારે નીચેથી ક્લોઝ કરવાની રહેશે. ઠીક છે મિત્રો, તો આ રીતે હવે તમને આગળ બતાવી દઉં. આગળ જોઈ શકો છો બધા અલગ અલગ સિમ છે, જોઈ શકો છો, અને અલગ અલગ દેશ છે તમારે આગળ. ઠીક છે, આપણે ઇન્ડિયા સિલેક્ટ કરવાનું છે એટલે આગળ તમે જીઓ લખશો એટલે આવી જશે. એ જ રીતે મિત્રો આગળ એરટેલ પણ છે, પણ એરટેલને એ બધું ઓછું વર્ક કરે છે. ઠીક છે મિત્રો, તો હું આગળ બતાવી દઉં. ઠીક છે મિત્રો, એક સેકન્ડ હું તમને આગળ એરટેલ પણ બતાવી દઉં. જોઈ શકો છો એરટેલ પણ છે, પણ એ ઇન્ડિયામાં ઓછું છે, પણ આ જેની જોડે જીઓનું સિમ છે એની માટે સૌથી બેસ્ટ. હવે આ એપ્લિકેશન ડાઉનલોડ કઈ રીતે કરવાની, તો ડાઉનલોડ કરવા માટે તમારે આ વિડીયોને એક લાઇક કરવાની છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાની છે. તો ડાઉનલોડ કરવાની સિમ્પલ પ્રોસેસ છે, તમને ડિસ્ક્રિપ્શનમાં મારી ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક આપેલી છે, તો મારું ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક આપેલી છે, જેની ઉપર ક્લિક કરશો એટલે મારી કંઈક આ રીતે ઇન્સ્ટાગ્રામ આઈડી આવી જશે. જોઈ શકો છો બિલકુલ સિમ્પલ છે, એક પણ મેં બાયો લખેલું નથી અને આ રીતની મારી પ્રોફાઇલ પિક્ચર છે, જોઈ શકો છો કંઈક આ રીતે. ઠીક છે મિત્રો, તો મને ખાલી અહીં આગળ ફોલો કરી નાખવાનું છે. ફોલો કર્યા પછી આગળ મેસેજમાં લખવાનું છે. ઠીક છે મિત્રો, ડેટા તમારે આટલું લખીને મોકલી દેવાનું છે. ડેટા લખીને મોકલશો, ઠીક છે, એટલે મને ખબર પડી જશે કે તમારે, ઠીક છે મિત્રો, જે છે આ એપ્લિકેશનની જરૂર છે અને એક હજારથી પણ વધારે મારા ફોલોવર છે, તમે જોઈ લેજો, એટલે હું તમને એપ્લિકેશનની લિંક આપી દઈશ. ઠીક છે મિત્રો, એ પછી તમે ફ્રીમાં ઇન્ટરનેટ વાપરી શકો છો. આ વગર પણ મેં મિત્રો મારી ચેનલ ઉપર ઘણા બધા વિડીયો બનાવ્યા છે, હું તમને બતાવી દઉં. વિડીયો છે તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, ઠીક છે મિત્રો, અને આને બેલ આઇકન જે છે જે ઓલ કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળી જાય. ખાસ કરીને જોઈ શકો છો મેં ઇન્સ્ટાગ્રામથી પૈસા કમાવાની ઉપર પૂરી એક પ્લેલિસ્ટ બનાવી છે, ઠીક છે મિત્રો. એ વગર હું બીજા બધા ઘણા બધા પૈસા કમાવાના રિલેટેડ વિડીયો લાવું છું આપણી ચેનલ ઉપર, તો એ બધા વિડીયો તમે જોઈ શકો છો. તમારો કોઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો, પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ, પ્રોફેશનલ એકાઉન્ટ બનાવવાનું, વિડીયો એડિટિંગ, ઇન્સ્ટાગ્રામથી પૈસા કમાઓ, એમેઝોનથી કમાઓ, યુટ્યુબથી કમાઓ, ગૂગલથી કોપી પેસ્ટ કરીને કમાઓ. મેં યુટ્યુબના પૈસાથી એક મોબાઈલ લીધો તો એનો પણ વિડીયો છે. તો એ ઘણા બધા વિડીયો છે, તમે આપણી આ ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. અને તમારો બીજો કોઈ પણ સવાલ હોય, ઠીક છે મિત્રો, ફ્રી ઇન્ટરનેટના રિલેટેડ, પૈસા કમાવાના રિલેટેડ, તો કોમેન્ટ પણ કરી શકો છો. આપણે મળશું એક નવા વિડીયોમાં.